સમગ્ર બાબત.
rajkot શહેરમાં જ્યારે પાણી વધારે વધારે પ્રમાણમાં જ્યારે પાણી આવતું હોય ત્યારે અમારી જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની જે શાખા દ્વારા ઢાંકણાને અમે લોકો ઓપન કરતા હોય, કારણ કે ઢાંકણું બંધ જ હોય, જારીવાળા ઢાંકણા હોય અને જે કચરો રોડ ઉપર પ્લાસ્ટિક હોય, કાગળ હોય, કચરાના કારણે શું થાય કે એ પેક થઈ ગયું હોય ઢાંકણું, એટલે એને સાફ કરીને ક્યારેક વધુ પાણી હોય તો એ ઢાંકણું અમે લોકો ઓપન કરી નાખ્યું. ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા મારા મને વિડીયો પણ દેખાવામાં આવ્યો, મારા ધ્યાનમાં આવ્યા. મહાનગરપાલિકાની હું ચોક્કસપણે માનું છું કે બેદરકારી કહી શકાય, આવું ન થવું જોઈએ ને સંબંધિત જે તે વિભાગના અધિકારીને હું અત્યારે જ બોલાવીને સૂચના આપું છું કે ઢાંકણા ખુલ્લા રાખો, પાણીનું બાયફર્ગેશન ડાયવર્ટ કરવું જ જોઈએ, પણ તમે ત્યાં તમારી ત્યાં હાજરી હોવી જોઈએ. ઢાંકણું ખોલીને તમે ચોવીસ કલાક આવવાની તો દુર્ઘટના બનવાની છે, એવું ન થાય એની તકેદારી હું આપના દ્વારા ખાતરી આપું છું. અધિકારીની કોઈ જવાબદારી ન થતી હોય, પણ જે કોન્ટ્રાક્ટ બેઝના જે માણસો કામ કરતા હોય છે, અધિકારીઓ ક્યારેય આ પ્રકારનું કૃત્ય ન જ કરવા જોઈએ અને ન પણ કરતા હોય, પરંતુ જે કોન્ટ્રાક્ટ બેઝના જે માણસો હોય, અમે લોકો કોન્ટ્રાક્ટના માણસોને કામ આપ્યું હોય તો એ ક્યારેક એની બેદરકારી સામે આવતી હોય, એની ઉપર ટેકનિકલી કેવી રીતે પગલાં લઈ શકાય અને જે પગલાં લેવા પડશે એ rajkot મહાનગરપાલિકા લેશે. આગામી દિવસોમાં આવી કોઈ દુર્ઘટના ન બને. મારા ધ્યાનમાં આવ્યું છે કે સિનિયર સિટીઝન વડીલ બિચારાનું અડધું ટાયર અંદર વયું ગયું ટાંકીમાં, એ પણ ન થવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટના માણસો છે એને પણ હું મારા દ્વારા સૂચના એ જે તે એજન્સીને મળી જશે.
આ નિકાલ માટેની હવે શું વ્યવસ્થા મહાનગરપાલિકા કરશે?
એટલે સ્વાભાવિક છે, મેં આપને કીધું એમ કે જ્યારે પાણી બહુ ભરાય છે અને દરેક કુંડી જે હોય છે એ જાળીવાળી કુંડી હોય છે, એ જ રાખવી પડે કે જે પાણી જે જતું રહે એમાં કચરો ઉપર બેસી જાય, કચરો બેસી જાય એટલે પાણી અંદર પૂરતા પ્રમાણમાં ન જાય, એટલે તાત્કાલિક પાણીનો જે ભરાવો થયો હોય, પાણીનો ભરાવો થાય એટલે મુશ્કેલી છે. એટલે એ પાણીના વેણને અંદર ગટરમાં નાખવા માટે ઢાંકણું ખોલતા હોય, એ વેણ જતા એક દોઢ બે કલાક થાય, પણ ક્યારેક ગફલત રહી જતી હશે કે જેના કારણે એ સાંજ સુધી ઢાંકણું હોય ને પબ્લિકને ખબર ન હોય, સીધા બિચારા અંદર પડી જતા હોય. એ ભૂલ છે, ગંભીર બેદરકારી કહી શકાય. એના માટે જ હું જે તે એજન્સીને હું પણ બોલાવીને સૂચના આપીશ અને જે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે અમે લોકો કરશું. એટલે એજન્સીનો જે માણસો છે એ માણસોને ક્યારેક એક આળસના કારણે આવી બધી દુર્ઘટનાઓ નાની મોટી બનતી હોય. મહાનગરપાલિકાના સ્ટાફની આ કોઈ વાંક નથી, કર્મચારી આમાં નથી, પણ એજન્સીના માણસો જે ફૂલ રાખી દે પછી કંઈક ફોન આવે કે વોટેવર કંઈ કામ હોય આગો પાછો જાય, પાન ફાકી ખાવા જાય, આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. એ અમારા દ્વારા સૂચના એને દઈ દેવામાં આવશે.
બેરિકેટો મૂકવામાં આવશે?
આવી જગ્યા ભયજનક.
આવી જગ્યાઓ ખાસ બેરિકેટો મૂકતા હોય છે અથવા મહાનગરપાલિકા ત્યાં પટ્ટીઓ મૂકતી હોય છે.
નહીં, આ ટેમ્પરરી છે.
આવી.
બેરીકેડ એટલા માટે ન મૂકી શકે, આ ટેમ્પરરી છે. વરસાદનું પાણી હંમેશા જ્યારે પણ કોઈ પણ સિટીમાં વરસાદ આવે ત્યારે પાણીનું રિમૂવ થઈ જતું હોય, પણ ક્યારેક એવું બનતું હોય ઢાંકણામાં મેં જેમ કીધું એમ કચરો હોય, એટલે બેરીકેડની શક્યતાઓ નથી, પણ એ ઢાંકણું ખુલ્લું રાખી અને હવે એ સૂચના આપશો, આ ધ્યાનમાં આવ્યું છે. કોઈ પણ સફાઈ એ જે ડ્રેનેજનો જે કોન્ટ્રાક્ટનો માણસ છે એને ઊભા રાખશો તો પાણી રિમૂવ થઈ જાય એટલે તાત્કાલિક એ ઢાંકણું પાછું બંધ કરી દેવામાં આવે.
કોકવાર એવું શક્ય ના બને કે જેની પાસે માણસ ઊભા તો એવું કોઈ માર્ક મૂકી શકાય?
એટલે યલો કલરનું જે પેડ આવે ને, રેડ ઓર યલો, એ અમે મૂકી દઈશું. આપની વાત સાચી છે, એ કરવું જોઈએ.